રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. સ્વાગત છે નવા vlog માં. ભાઈ અમારા જલાભાઈ લગભગ એક કલાકથી વાત કરે છે ફોનના. જો ઓલું આડું રાખીને બેસી ગયો,
હવે થાય તો એટલે વળી કંઈક માપે.
થાકી ગયો હે, હવે થાકી ગયો. ઓય દીકરો થાકી ગયો. રાજુ આપણે બહાર વયા જાય ને તો હજી આને રડવાનું મેળ આવે.
હે, ફોન કોઈ દી જોવાય? હે,
હું તો જોવાનો જ છું.
હવે હાલ તું થાને નકર એક પડી જાય ને જો ઉથમાં હાથની. હું જોઉં પણ ઈ તકે ફોન જોવો, ફોન જોવો, તારે ફોન જોવો, ફોન જોવો, કેને ફોન જોવો, ફોન કેને જોવો, ઈ કે ફોન કેને જોવો. અહીંયા એક કલાક થઈ છે, મમ્મી વાહે વાહે દોડે ને રડે હે. ફોન જોવો હે. સાંજે વ્યારું કરીને ફોન જોવો હોય અને સવારમાં ઉઠીને ચાલુ કરી દીધું હે. મેં કાલ ટીવી કેવા હાટું ચાલુ કરી દીધી હે? હે
તમે કઈ નથી કરી, મમ્મીએ કહી દી.
એમ? હા તો પણ કેના હાટું કરી હે મમ્મી? યાર મમ્મીએ કેના હાટું ટીવી ચાલુ કરી હે? હાથે એવો ભારી અંગો હે પાછો, અને આની સ્પીડ હે ને દોડવાની. આગળ જો આ રૂમનું બાયણું આપણે આને પૂર્વ હાટું બંધ કરીને તો અમારી મોર મોર થઈ જાય. આહુડા આવતા નથી જરાય, આહુડા નથી આવતા, પડી આહુડા નથી આવતા ભાઈ, એમને એમ રડે હે. તાર રડવું હે એમ નહીં, જ્યારે તાર રડવું જ હોય ને, આમ જો આમ તા જો, પણ જો રડવું હોય ને તો દીકરા આમ જો આહુડા પડવા જોઈએ, નકર કોઈ ભરોસો ના કરે કે આ રડે હે. સમજાણું? હા તારથી થાય એટલું કરી લે. ભર બટકો ભર, આય આય ભર ભર. અરે એમ નહીં, આમ ભરે. જોતા દાંત બેહાડ દીધા હોય. હાલો તો તને નથી કીધું, મને કીધું.
જો અમારે બા હે ને બે ભેહું હાટું લીલું લઈને જાય છે ભાઈ હવાર હવારમાં. અને સનેડો લેવાનું કીધું તાતા જોઈ લ્યો, મોટકી સડી ગઈ મરથી. હેઠો ઉતર, પડી જાય એમાંથી લાગી જાય. હેઠો ઉતર, હેઠીનું ઉતર ને આમ હવે ઉતર, હાલ હેઠો ના બેહાય એના ઉપર પડી જાય.
કઈ ન પડી. આ આ લીધું કેવ કેવા સન રોહેલ કેવા હાથું લીધું હે?
એ તો અમારે હાથી આંકવા હાટું લીધો છે, કઈ નથી ને મારે બેહવા હાટું લીધો.
બાપુ તો કાયમ કાયમ બેહતા હોય. કાલ કાલ પાટીને બાબા ગયા તા તે હવા ભરી લીધી તા, જેમાં બેહાડતા બેહાડતા જાતા હતા. કઈ નથી બાપુ ડાયા.
જીવા હાટું જ કહું બાપુ ડાયા નથી એટલે તને બેહાડે છે. હું તો ડાયો હોઉં એટલે બેહાડું નહીં, નકર પડી જાય અમારે જલો. હાલ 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 હેઠો જ ઉતર, મને તો એ મેળે જ ના આવે હો બેહી. હાલ હાલ હેઠું ઉતર ને ખાબકી અહીંથી.
આ સમય તમે આગળ જાવ ને,
હા તે વાંધો નહીં.
તમે હા ઘરે નહીં જાવ ચાલુ કરીને કરીને.
કોઈ દી ચાલુ કરવાનું તગડીનું થયું ને
હા, મેં તાતા
ટ્રેક્ટર ચાલુ કરીને તે કરી કોઈ દી ચાવીને ચારો કરી
ના. ચાવે ને નતો તો કાલ
તો આપા કાલ શું કરવા ચાવીને અડ્યો તો અડી હવે
પર આજ નહીં પણ તે તમે ખબર હતા તમે તે ચાલુ કરી લીધું તું ને અમે અમે ગામમાં રહેવા વહી ગયા હતા ને, ખબર ને?
એ હવે મને કંઈ બધું ભૂલાઈ ગયું હે. હું એમ કહું કે કોઈ દી ચાવીને અડ્યો ને તો હું કુટેડવાનો હોઉં ઠાવકો થઈને હો. ભાઈ તો આપણે સનેડો સાંયે રાખી દીધો છે ને જલ્લાભાઈ જો ઠાવકીના થઈ ગયા છે, બેસી ગયા છે ગોખલે. હા ધ્યાન રાખજો હાથી. અને આપણે જો ચકલા એટલી રીતે વધી ગયા છે ને કે હવે ત્યાં આપણે જે ઓલું દાણાનું ભરીને એ લગભગ સાત આઠ દીધા માંડ હાલે છે, એટલા બધા ચકલા થઈ ગયા છે. તો એક હજી એક ઢરિયામાં છે ને એમાં દાણા છે, પણ જે આ ઝાડવામાં છે ને દાણા ભરેલું બાજરાનું એ ખાલી થઈ ગયું છે. તો હાલો આપણે એ ભરી લઈ, ઓલું તો હજી અડધું ભર્યું છે એટલે વાંધો નથી કંઈ. અને પાણી બે દિન બે દિવસે ચાર કર્યા નાખવું પડે આપણે જે પાણી પાવાનું છે ને એમાં, પણ એમાં થોડો ફેરફાર થઈ જાય ને ચકલાની ચરકુની થોડું વધારે થઈ જાય છે, એટલે એને બે દિન બે દી ચોખ્ખું કરી અને પછી આપણે નવું પાણી ભર્યું છે. હાલો આ એક ભરી લઈ સવારમાં, અને આ ગઈ છે બકાલ ઉતારવા, તો એ આપણે આગળ જોઈ. જો આ ખાલી થઈ ગયું છે, અને દાણા ભરવા જો હે ને, ઉમાં તો હજી ઘણા બધા છે. અને આ બે માળામાંથી બચ્ચા ઉડી ગયા હે, જો આમાંથી ઉડી ગયા અને આમાંથી ઉડી ગયા. આ હજી અડધું ભર્યું આપણે દાણાનું,
કાકી મમ્મા
તો આ એક ભરી લઈ. હાલ જલા, આમાં બાજરો ભરવો ને, હાલે લઈ લે, હાલ
હા લાવો ભાઈ આવો ઘરમાં હે હું
લાવ હું ભર દઉં હો. હાલો હું જલ્યો છે ને ભર લઈ કે ચલો ઢોર તો નહીં હેઠું જાય. મસ્ત જો આપણે ભરી લીધું હે બાજરો, મસ્ત રાખી દીધું હે. કે રાજીઓ કેમણો શેર કરીએ એવું
એટલે હરગે બહુ હરકતા નથી કે
લીલું પડતું હે હજી, લીલું પડે બોયડી.
હે થોડુંક લીલું પડે છે હજી, ઘાર પડતો.
હમ
હું ટીવી જતો રે
હું નાટક હાલે, તું ટીવી જોતો રે
યા ઢગલા ડુગી હું જતો રે ફલ્લુ જતો રે મકઈ વાળું આવતું રે
હે? હે
હાથી વાળું આવતું રે
પછી હવે બાલ મંદિરે જાવું રે, કાનો કાકો તૈયાર થઈ ગયો રે, તારે કેટલી વાર છે રે,
આંબા આ આંબાને કાપી નાખો.
તારા ધંધા બસ ઈ જ છે. જો આ બધા ઝાડવામાં ચેકા ચેકા જે તમને દેખાય ને અમારી આ મૂર્તિનું કામ છે. હવે કોઈ દી મેં આના હાથમાં દાંતણું દીઠું ને
મેં તો મેં
તો ક્યાં પૂરવાનો? હોલમાં. એ
દિવાલમાં
એમ કહેવાય ખબર, ઓલ ખુલ્લો જ રાખજો એમ કહેવાય.
એ પછી નીકળ્યા હે ને,
હું એમ કઈ એમ કહેવાય ઓલ ખુલ્લો જ રખાય તમારે, એમ કઈ એવું તેવું થાય હું.
હોલ તો ખુલ્લો જ રાખવાનો હે.
બાગય પેલો યા હે તો તો તમારે છાકુ હાથું કાપુડી દે.
દાંતણું તારા હાથમાં દીઠું એટલે જો તું પછી બાકડ બિલ્લો હોય કે વસરામભાઈ હોય કે જે હોય, વાર્તા પૂરી.
પરશુરામ ભાઈ પરશુરામ ભાઈ વાલે હંતારા હોય.
હા તે તો ન્યાય કંઈક કંઈક મૂકવાનો થાય તને.
અલાલે વૈશાન જો કાળા કાળા બેઠા હોય.
એકદમ બકાલું બધું ઉતારી આવીને શાક કરી લીધું, ગુવાર હતો.
હા, નકર તો હું હે હાંજે ઉતારી અને હાંજે જ મોરીને રાખી દઉં.
હમ
તો ખેરે કાલ વી ગયા તો ગામમાં બધું લેવા.
હા, કાલે આપણે જે તમે વિડીયોમાં જોયું ને ભાઈ કે કાલે જાવું છે હજી ગામમાં ધડકીના પડ લેવા, તો આ બધા આવી ગયા હે.
પછી હવારે બકાલું ઉતારી અને શાક ને સંભારા અને કાનાભાઈને જે લઈ જવાનું હોય ને ટિફિનમાં, ટિફિન બનાવી અને પછી કપડાં ધોઈને.
હમ હા, એ તો હા, એ બધું ટૂંકમાં વહેલું કરવું પડે, કાનો જવાનું હોય ને એટલે ટિફિન હાટું તૈયાર કરવું પડે બધું.
આ ડબલ હે
હા, એ એક ડબલ છે ને એક વાં ડબલ છે ને.
અને એક આખું તોડી નાખ્યું, ડબલ હતું ને એ ત્રણ ડબલ હતું અને એક ઓલું ડબલ હે જો.
ઠીક હે. હા હા હા, એ ડબલ.
હા, અને આ એ ડબલ હતું ઓલું છે ને સફેદ, એ તોડ્યું.
હમ હમ
આ આ ડબલ ડબલ હે એ દોઢસો ના અને આ ચાલીને પચાસ.
ઠીક. ત્રણ પોડ અહીંયા હે જો, આ કઈ એબીસીડી ના અક્ષર વાળા, હવે કઈ નામ હોય ખબર નહીં શું હોય છે.
હા, નામ એબીસીડી નથી, કાયદેસર એબીસીડી થી શરૂ થાય એમ નથી.
હમ
ત્યાં આ એમાં હે બે હોના, બે થઈ જાય.
પચાસ પચાસ નું એક થયું ને.
હમ હમ તો એક એક ધડકી થઈ જાય, આમાંથી એક થઈ જાય, આમાંથી એક થઈ જાય.
હમ ઠીક. હા, એટલે ધડકીમાં ડબલ હોય.
હા, બે બાજુ પડવા ને તો બે થઈ જાય, મોટા મોટા.
હમ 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 હાલો, તો આવા કંઈક જો ગામમાંથી સાંજે લઈ આવ્યા હે.
હા, અમારા ગામમાં ધડકિયું કરવા વાળું જોઈએ, બાકી જોઈએ એટલા જડ
હા હા, કાપડ મળી જાય પાછું આમ વ્યાજબી ભાવ કહેવાય ને કે.
બધા કાપડ. હા, વ્યાજબી કહેવાય ને. આ અને આ ઓલા છે ને નવા વસાડ જે આપણે ધડકિયું કર્યું ને એ ટૂંકા આવે, ટૂંક્યું ધડક્યું એટલે હું તો માપની જ થાય, પણ આપણે ટૂંક્યું લાગે લાગે.
હમ હા, ખાટલો અમુક લાંબેરો હોય ને તો એમાં હાવ કટોકટી થાય એટલે એમ થાય ટૂંકી થાય છે.
હા હા, પછી એમ થાય કે કેમ પાથરી દેવી.
હા, થોડીક બારી લડતી રહેવી જોઈએ.
કે આમ આમ કરી નાખ્યું હોય ને તો આપણે મન થાય એવડ્યું કરી શકીએ.
હા,
તો પથરા હે તો પાથર્યું ને કાલ કે હે સપ્તાહ ભરવા જવાનું બા,
જુવાનગઢ. હા.
અને ઉલદી નંદાણે જવાનું છે, એટલે બે દી તમને જવાનું.
હમ હા, કદાચ બેક દી ત્યાં બંધ રહે કદાચ. આજ જો જો કરો તો વિડીયો બનાવી લેજો, એક એનો અલગથી જ.
હા, રોગી દોડવશું તો કદાચ.
હા, હાલો ભાઈ, તો આપણે મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને હવે જવું છે મારે એક જગ્યાએ જમવા. અહીંયા ગામમાં વાડિયુંમાં જ છે અને કંઈક બાને માનતા હોય કે ખબર નહીં કેવાકનું નારિયેલ છે શંકર દાદાની દોડવવાનું, તો ત્યાં જવું છે. અને મીઠો લીમડો મારે લઈ જવો છે જ્યાં હું પ્રસંગમાં જાઉં ને જમવા ત્યાં, તો આપણે થોડાક પાંદડા ડાયરેક્ટ તોડી લઈએ. આમ તો આપણે લીમડાની કંઈ તાણ નથી, જો મીઠો લીમડો એટલો બધો હોય આપણે. આ બધા રોપડા કોરી ગયા જો, નીચે પાયડું હોય ને આ ઝાડવું બહુ મોટું હોય. કંઈક હલામાં હલામાં ડાયરેક્ટ થોડાક લેતા જઈને દાળ વઘારવામાં શાકમાં જોતું હોય ને. આ લીમડાનો ઉજેરવો અઘરો, ઉજરી જાય તો પછી જાય જ નહીં આ મીઠો લીમડો.
કઢી પત્તા કહેવાય ને આને, કઢી પત્તા, કઢી પત્તા તોડી લીધું હે મસ્ત. જો જો અહીં કેરી એન્જોય કરે છે,
બીટ વાળી ચાકુડી હતી ને તે લાલ.
બીટ વાળી છે કા. નથી કીધું ચાકુડી લગાડીને મોયરી છે. ક્યાં નારિયેલ બા કહેતા હતા? હાલો તો નારિયેલ આવી ગયું ને લીમડો બે લઈને જવા દઉં. પેલા શંકર દાદા નારિયેલ દુડવવાનું હોય તો દુડવી અને પછી જાય જમવા. કંઈક સાડા ત્રણ જેવો ટાઈમ થઈ ગયો ને હું આવી ગયો હું જમીને થોડીક વાર આરામ કરી લીધો. હવે જો રાજુભાઈ ઓલા ઝાડવાના ખામણા બનાવ્યા ને પાણી પાઈ જોઈએ. હાલો હું કે રાજુભાઈ,
ઝાડવાનું ઉજેર છે ને, પાણી જડે ને.
હે વરસદી પછી યાદ આવ્યું ઝાડવા પાવાના, નાના મોટા.
ના ના, હવે કાયમ આવે છે કે તો હવે છે ને, હવે કોરી દે ને તો પાછું વાંધો ના આવે ને.
હમ આવી રીતના બધા એવડે એવડે ગાડે વાવ્યા હતા આપણે ઝાડવા, પણ કાયમ પાણી નથી પાઈ શકતા એટલે આવા નવા રીએ. અને હું તો પાણી નથી પાતા ને ત્યાં સુધી ઝીણકા રહે, પછી થઈ જાય મોટા નહીં જલિયા. હાલો તો જો બધા ઝાડવા મસ્ત પાણી પી ગયા છે. બે વાં છે, એક અહીંયા આ પેલો એ હતું એ સુકાઈ ગયું, અને ત્રણ હજી ઓલી બાજુ, એક આંબા આગળ ને બે ઓલી હોલના ખાંચામાં, બે ઓલા પાણીયારા આગળ. એવી રીતના એટલા બધા ઝાડવા બધા વાવ્યા હતા, એમાંથી એક બે સુકાઈ ગયા છે. અને હાલો આગળ મારે આવ્યો હેપાલભાઈનો ફોન, તો હું જરાક જાઉં ત્યાં.
રાજુને કહું,
હમ
આ રમેશ ગયો કિને કે રાજુને કહું કે હવે નોખી ના થાવ ને વેલેરા,
એનો પાયો તો એવો જ લાગે હમણાં.
પાયો ઉથમો છે એમ કે,
હા એવું લાગે છે મને.
પાયો તમારો ઉથમો છે. આ રમેશ ગયો ને પાયો નોખો થવાનો લાગે, વેલા થઈ જાય ને અમને ચા જડે.
માગવું એને હરમ ના હોય કાં પાલભાઈ?
માગવા ના હોય, આ પાડોશીનું જ છે બકાલ,
તો હાચી વાત છે.
પેલું ખાઓ.
હા હાલો ભાઈ, ઝીણા ટમેટા કોઈને ખાવા હોય તો જો ગોગડી દેશી દેશી. પાલભાઈને આજ જાવું સાસરીમાં નહીં પાલભાઈ?
હા મેળવે જા હો ભાઈ.
એમ ને?
હો હારીમાં તો ભાઈ ઘરના લઈ જાય ને તો જાઉં.
હા, ડ્રાઈવર તરીકે જ જવાનું હોય ને આપણે તો.
આપણે ડ્રાઈવર હોય એ આવે તો જવાય બાપ, ફસાય નહીં ફેસાઈ જાય થોડા ઓલા હે.
હાચી વાત છે, સાચી વાત છે. આવી ગયા. હાલો ભાઈ, તો આપણે છે ને પાલભાઈ ની આવ્યા અહીં ટમેટા લેવા. ટમેટા પાલભાઈ ઉતારી દે ને ત્યાં સુધી આપણે ધરું મારીને ખાઈ લે.
અરે
આજે ઉતારી લીધા ને એટલે હાવ પાકલ નથી જડતા, જો હીર કચ્ચા જેવા જડે. હે, આપણે લઈ જવાના થાય છે ઝીણા ટમેટા, વધારે ઓલા નથી લઈ જવા. દેશી ટમેટાનું શાક ખાવાની બહુ મજા આવે. એવડી ડોલ ભરી દેવી તારે તો.
ના, અવડી ડોલ હું કાલ ભરલો. હા, ભરાઈ દી.
હા સી યાર, પણ ટમેટા બોરી ના હે બાપા, ખોટે એમ નથી.
ટમેટું બોર હો ખૂટેડી.
હવે શું તો હમ
ઉતારું તો ખરું ને, તો વાંધો નહીં. હવે તો ઉતારવાની ના પાડે.
ના ના ભરી દે ડોલ, હું ખાઈ લઉં.
હા, તું ખાઈ લે બાપ.
પાણી હોય ને એટલે ઉનાળામાં મજા આવે ને નરવું ખરું.
ઉતારવું નહીં નહીં સર, ઉતારવું નહીં નહીં સર, ઉતારવું હોય નહીં.
આ કપડાને બગાડી નાખે.
થોડા બગાડે. આ ઉતરી ના જાય ઘડી કામ.
હમ હમ ઝીણે ટમેટું હોય ને એ ઉતારવું ના ખોટું.
આ પાછા જો આ છે ને પીરા, એ જો પાછા લાલ થઈ જાય ને તો આવી જાય.
હમ હા હા, આ બેગ દી થાય તો એ થઈ જાય.
હા, હવે હું બે બસ થઈ ગયા.
હમ હાલો ભાઈ, તો આપણે પાલભાઈ ત્યાંથી આવી ગયા, મોઢું મોઢું ધોઈ લીધું, લુવામાં ઘેર જવાનું આરા થઈ ગયું. તો ત્યાંથી ઝીણા ટમેટા લઈ આવ્યો અને હવે આવી ગયો આપણા બકાલામાં. કોઈને રીંગણા આડોશી પાડોશીને ભાઈ વિડીયો જોતા હોય જોતા હોય તો લઈ જાજો. પોપટા મરચાં અને ઝીણા મરચાં બે મસ્ત થઈ ગયા છે, જો તમને બતાવું.
આવું કંઈક આપણું બકાલું જામી ગયું છે ભાઈ, કોઈને જોતું હોય તો લઈ જાજો, ગમે એટલે પલ્લે હો. મારે તો નજીકનું જ કહેવું પડે કે અહીં આજુબાજુમાં હોય, પણ રીંગણા ઓરા જેવા મસ્તી ના ખૂટે એમ જ નથી. બે જ આયરું છે જો ખાલી, પણ રીંગણું જ છે હાવ નખેણું. પાછા જોટા થાય છે બે બે ત્રણ ત્રણના લુમખા એવા તો રીંગણા થાય છે. અને બાકીનું બધું મસ્ત બકાલું ચાલુ થઈ ગયું છે ફૂલે ફૂલ. આ તો પાલભાઈ કે આવ ને નવરો સ્વામી કે બે હિમ બે ને ઘડીક વાતું સાપડા માર્યા ને મને કે ઝીણા ટમેટા હે તારે ના હોય ને લઈ જતો એ કે. અને પહેલાં હું લઈ આવ્યો તો ને આજે પાછો લઈ આવ્યો હું. હાલો એવું કંઈક છે ને. ઉષાબેનની કોમેન્ટ હતી કે મસ્ત પોપિયાના આથણા થાય ક્યાં છે ચીરું કરીને રાયતા રાયુના કુરિયાવાળા, કદાચ કંઈક આઈડિયા દીધો છે બેને. એક મિતભાઈ આહિરની ઘણીવાર આપણે કોમેન્ટ આવે છે, પણ મિતભાઈને લખવામાં જગ્યા છોડતા નથી એટલે મને વાંચવામાં નથી સમજાતું. અને એ કહે છે કે તમે એ કે જવાબ નથી દેતા. ભાઈ જવાબ દઉં પણ તમારું લખેલું વચાવું તો જોઈએ ને, પાછો તમને તો હું કોમેન્ટમાં જ જવાબ દઈ દઉં, અમુક શબ્દો સમજાઈ જાય તો, પણ તમે નથી વાંચતા પાછો મારો રિપ્લાય, એટલે ઘણીવાર એવું થાય. હાલો તો રખડતા રખડતા આપણે આવી ગયા ઘરે પાછા ને કીડિયું તો જો નીકળી ગયું, ગરમીની કીડિયું બહુ નીકળી છે બારી. જો આમ બાકી બધે. અને આજના વિડીયોનો અહીંયા એન્ડ કરી દઈ, ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.